નમસ્કાર દર્શક મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગરના પૂર્વ મ્યુનિસિપલ કમિશનર પ્રદીપ શર્માને વધુ એક કેસમાં 5 વર્ષની સજા ફટકારવામાં આવી છે. ઈડીએ કરેલી કાર્યવાહીના કેસમાં તેને 5 વર્ષની સજા મળી છે. પ્રદીપ શર્મા ભાવનગરમાં મ્યુનિસિપલ કમિશનર તરીકે ફરજ બજાવી ચૂક્યા હતા અને ત્યારે તેની ધરપકડ તેમના ઘરમાંથી જ થઈ હતી. સરકારી બંગલામાં કાળુભા રોડ પર રહેતા ભાવનગરના પૂર્વ મ્યુનિસિપલ કમિશનર અને આઈએએસ ઓફિસર પ્રદીપ શર્માની ધરપકડ તે વેળાએ ભાવનગરના પૂર્વ એસપી રાજેન્દ્ર અસારીએ કરી હતી. તે વખતે નીમુબેન બાંભણિયા ભાવનગરના મેયર હતા, જે અત્યારે કેન્દ્ર સરકારમાં મંત્રી છે. ઈડીએ થોડા સમય પહેલા પ્રદીપ શર્મા સામે કાર્યવાહી કરી હતી અને તેની સામે મની લોન્ડરિંગનો કેસ સાબિત થયો છે. આ કેસમાં પ્રદીપ શર્માને 5 વર્ષની સજા કરવામાં આવી છે. અત્રે એક વાત નોંધનીય છે કે અગાઉ સરકારે પ્રદીપ શર્માની લાખો કરોડો રૂપિયાની પ્રોપર્ટીઓ પણ જપ્ત કરેલી છે, જે પ્રોપર્ટીઓ પણ હજુ સરકાર હસ્તક જ રહેશે તેવું સ્પષ્ટપણે કોર્ટે પોતાના આદેશમાં કહ્યું છે. આ ઉપરાંત અગાઉના કેસોમાં જે સજા ભોગવી રહ્યા છે પ્રદીપ શર્મા, તેઓ અત્યારે પણ જેલમાં જ છે અને અત્યારે જે તે સજા ભોગવી રહ્યા છે તે સજા ઉપરાંતની એ સજા પૂરી થયા પછી આ 5 વર્ષની સજા તેને ભોગવવાની રહેશે. આમ જોઈએ તો છેલ્લા ઘણા વર્ષોથી પ્રદીપ શર્મા જેલમાં છે અને હજુ પણ જેલમાં જ રહેશે તેવું સ્પષ્ટપણે લાગી રહ્યું છે.